નમસ્કાર ન્યૂજ પ્લસ ગુજરાતી માં આપનું સ્વાગત છે હવે વાત કરીએ સમાચાર તો એકત્રીસ ડિસેમ્બર ને પગલે દાહોદ જિલ્લાની આંતરરાજ્ય સરહદો ઉપર પોલીસનું સઘન વાહન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે એકત્રીસ ડિસેમ્બર ને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બે હજાર ને અલવિદા કરવા અને બે હજાર ચોવીસને આવકારવા માટે યુવાધન થનગની રહ્યું છે તો બીજી તરફ દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની પાર્ટીઓ ના યોજાય તે માટે પોલીસ પણ સતર્ક બની છે દાહોદ જિલ્લો એ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદે આવેલો જિલ્લો છે ત્યારે આ બંને રાજ્યોમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ના ઘુસાડાય તે માટે દાહોદ પોલીસે બંને રાજ્યોમાંથી ગુજરાતમાં પ્રવેશ કરતા માર્ગો ઉપર ચેકપોસ્ટો ઉભી કરી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે વિદેશી દારૂ અથવા અન્ય કોઈપણ કેફી દ્રવ્યોની હેરાફેરી ના થઈ શકે તે માટે જિલ્લાની તમામ ચેકપોસ્ટો ઉપર પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે અને વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અમે આપણે સૌ જાણીએ છીએ કે આગામી સમયમાં એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે ઘણા સમયથી આપણા ગુજરાતમાં એકત્રીસ ડિસેમ્બરને પણ ઘણા લોકો ઉજવે છે અને દાહોદ જિલ્લામાં પણ એની ઉજવણી થતી જોવા મળે છે દાહોદ જિલ્લા જિલ્લો જે છે એ સરહદી જિલ્લો છે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બે રાજ્યથી જોડાયેલું આપણો જિલ્લો છે આ જિલ્લામાંથી પ્રવેશવાના દરેક ચેકપોસ્ટો કાર્યરત છે અને વધારાની ચેકપોસ્ટો કાર્યરત કરવા માટે પણ અહીં અત્રેથી સૂચના અપાઈ ગયેલ છે આનું મુખ્ય કારણ એ છે કે સંભવિત સંભાવના એવી છે કે આ બાજુના રાજ્યો જે એક વિદેશી દારૂ માટે છૂટછાટ ધરાવે છે અને આપણું ગુજરાત દારૂબંધી માટે જાણીતું છે બાજુના રાજ્યોમાંથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની હેરાફેરી અટકાવવા માટે થઈ અને આ ચેકપોસ્ટો શરૂ કરવામાં આવી છે વધુમાં વધુ પોલીસ માણસોનો ઉપયોગ કરીને આ બધી અટકાવવા માટે અમે જરૂરી સૂચનાઓ અપાઈ ગયેલી છે તેમજ ચાલકો નશો કરીને ડ્રિંક એન્ડ ડ્રંક ડ્રંક એન્ડ ડ્રાઈવ ન કરે તે માટે પણ દરેક ચેકપોસ્ટો પર બ્રેથ એનલાઇઝરનો ઉપયોગ કરવામાં આવશે જેથી કરીને નશાની હાલતમાં જો કોઈ વાહન ચલાવતું હોય તો એને ઝડપી અને કાયદેસર કાર્યવાહી કરી શકાય વધુમાં એકત્રીસ ઓક્ટોબરે આપણા શહેરી વિસ્તાર જોઈએ તો દાહોદ શહેર દેવગઢ બારિયા ઝાલોદ વગેરે જેવા સેન્ટરોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં પબ્લિકો રોડ ઉપર થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માટે નીકળી પડે છે તો એવા સમયે ટ્રાફિક ખોરવાઈ ના ખોરવાઈ ન જાય તે માટે પણ અમે ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરેલ છે અને થર્ટી ફર્સ્ટના દિવસે રાત્રે મોડા સુધી જ્યાં સુધી પબ્લિક રોડ ઉપર હરતી ફરતી હશે ત્યાં સુધી અમારી ટ્રાફિક સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ રાખી અને ટ્રાફિક નિયમન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવેલી છે આ દિવસે પણ શહેર વિસ્તારમાં પણ દારૂ પીને છાપટા થઈને અગર કોઈ કૃત્ય કરતા હશે તો તેને પણ અમે કાયદેસર કાર્યવાહી કરવા તૈયારી રાખેલી છે તો અમારી દાહોદ જિલ્લા પોલીસ વતી સૌ નાગરિકોને અપીલ છે કે તહેવાર તહેવારની રીતે ઉજવે આમાં કંઈ વાંધો નથી પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને કે નશાની હાલતમાં કે ટોળા જમાવીને કે હલ્લો મચાવીને એવી કોઈ પ્રવૃત્તિ ન કરે એ માટે અમે પૂરતી તકેદારી રાખેલી છે